તો બનાસકાંઠાના કાંકરેજના શિહોરીમાં તિરંગા યાત્રા નીકળી હતી, ત્યારે એમ.વી. વાલાણી સ્કૂલથી ગૌમાતા સ્ટેચ્યુ સુધી તિરંગા યાત્રા યોજાઈ. ત્યારે પોલીસ સહિત નગરજનો દ્વારા રેલીમાં જોડાઈ અને સૈન્યનું મનોબળ મજબૂત કર્યું હતું. ત્યારે પૂર્વ મંત્રી અને બનાસકાંઠા જિલ્લા અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને આ તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. તો તિરંગા યાત્રામાં ભાજપ સહિતના આગેવાનો, અન્ય લોકો પણ રેલીમાં જોડાયા હતા. ત્યારે દેશભરમાં ઓપરેશન સિંદૂરના સન્માનમાં આ તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે.
આપણી દેશના સેનાએ આપણી આન બાન અને શાન, આપણો રાષ્ટ્રધ્વજ તિરંગા માન મર્યાદા જાળવવા માટે આપણા દેશના નિર્દોષ નાગરિકો ઉપર જે કાશ્મીરની અંદર હુમલો થયો એનો બદલો લેવા માટે પાકિસ્તાન કરેલ આતંકવાદીઓ પર એર સ્ટ્રાઇક કરી સોથી પણ વધારે આતંકવાદીઓ ઠાર કર્યા. એના માટે દેશની જનતા એ આપણી સેના માટે માન, સન્માન અને ગૌરવ દર્શાવે છે, સેનાની સાથે છે. એ દર્શાવવા માટે સમગ્ર દેશની જનતા સમગ્ર દેશની અંદર તિરંગા યાત્રા કરી ભારતીય સેનાનો ઉત્સાહ વધારવા માટેનું કામ કરી રહી છે. આજે બનાસકાંઠા જિલ્લાની અંદર કાંકરેજ વિધાનસભા ક્ષેત્રની અંદર મોટી સંખ્યામાં દેશપ્રેમી ભાઈઓ બહેનો આ યાત્રામાં જોડાઈ આપણા દેશના જવાનોને ઉત્સાહ વધારવાનું કામ કરી રહ્યા છે. આવનારા દિવસોમાં આપણા દેશના જવાનો આપણી સુરક્ષા કરવા માટે જે કામ કરી રહ્યા છે એમને આપણે ઉત્સાહવર્ધક કામ કરીએ. આવનારા દિવસોની અંદર ભારતની સેના આપણા રાષ્ટ્રીય ધ્વજનું આન બાન શાન એ માન મર્યાદા જાળવી છે અને આવનારા દિવસોની અંદર ફરી પણ જ્યારે પણ જરૂર પડે ત્યારે દેશના લશ્કર સાથે દેશની જનતા જોડાયેલી છે એ દર્શાવવા માટે આજની આ રેલી હતી.
પાકિસ્તાની પ્રેરિત આતંકવાદીઓ દ્વારા ભારતના નાગરિકોને એમના ધર્મ પૂછીને એમની હત્યા કરી અને તરત જ દેશના વડાપ્રધાન મોદી સાહેબે જે સંકલ્પ કર્યો કે પાકિસ્તાનને ઈંટનો જવાબ પથ્થરથી આપીશ, અને આખા વિશ્વએ જોયું કે ભારતની સેનાએ ભારતનું માન સન્માન એ આખા વિશ્વમાં વધાર્યું. પાકિસ્તાનમાં જઈ સો કિલોમીટર કરતાં વધારે અંદર ઘૂસીને લગભગ સો કરતાં વધારે આતંકવાદીઓ અને એમના પરિવારોને ખાત્મો કરી નાખ્યો છે. આજે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક ઉપર જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાની ઉપસ્થિતિમાં શિહોરીના તેમજ તાલુકાના રાષ્ટ્રભક્તોએ તિરંગા યાત્રા કરી અને ભારતના સૈનિકોનો ઉત્સાહ વધાર્યો છે. સૌ નાગરિકોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે તમે આ ભારત માતાને સૈનિકોએ જે સેવા કરી છે એના આ કાર્યક્રમમાં જોડાયા એ બદલ આપું સૌનો ખૂબ ખૂબ શુભેચ્છાઓ.